દિયોદર તાલુકાના ગોદા ગામે અચાનક શ્રી એમ જે દવે સાહેબ D.D.O જિલ્લા વિકાસ અધિકારી સાહેબના ધામા ગોદા ગ્રુપ ગ્રામ પંચાયતમાં સાહેબશ્રીએ રેકોર્ડ તપાસવામાં આવ્યા જ્યારે આંગણવાડીમાં પણ તપાસ કરવામાં આવી. ગોદા ગ્રામમાં મોટું કૌભાંડ બહાર આવવાની શક્યતા તેમજ ગોદા ગ્રામ પંચાયત આવતા ગોદા.મેસરા ઓગડપુરા બોડા ગામ પણ લોકો જમીન દબાણ તેમજ રસ્તા ઉપર દબાણ કરે છે એની પણ તપાસ કરવામાં આવે. પંડિત દીનદયાળ ઉપાધ્યાય આવાસ યોજના અંતર્ગત છેલ્લા વીસ વર્ષમાં આ યોજના દ્વારા કોને કોને મકાન ફાળવવામાં આવ્યા છે. તલાટી મંત્રી દ્વારા લોકો પાસેથી ઘરવેરો પાણીવેરો લઈને તેને રેકોર્ડમાં નોંધ કરેલ નથી એની પણ તપાસ કરવામાં આવે. ગોદા ગ્રુપ ગ્રામ પંચાયતના તમામ લોકોની માંગ છે કે તટસ્થમાં તટસ્થ તપાસ કરવામાં આવે. અહેવાલ ઓમપુરી ગોસ્વામી બનાસકાંઠા સાથે ઇન્દ્રસિંહ વાઘેલા ઉત્તર ગુજરાત Speed News seventeen live.